કોઈએ સાચું જ કહ્યું છે કે આ દુનિયામાં લોકો એવું તો ઈચ્છે છે કે તમે સારું કરો, પણ સાચું તે પણ છે કે તે ક્યારેય નહીં ઈચ્છે કે તમે તેનાથી વધારે સારું કરો. આ દુનિયામાં ભૂલ શોધવી ખોટી વાત નથી, પરંતુ શરૂઆત હંમેશા પોતાનાથી જ કરવી જોઈએ. જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીનો નિર્ણય બીજા જ લેતા રહેશે. તો મિત્રો, દુનિયા તમારાથી ક્યારેય ખુશ નહીં રહી શકે. આ સમજાવવા માટે આજે એક સરસ મજાની વાર્તા તમને સંભળાવીશ, તેનાથી જીવનમાં ખૂબ જ પ્રેરણા મળશે. તો મિત્રો, આ વાર્તાને ધ્યાનથી સાંભળજો અને જીવનમાં ઉતારજો પણ. એક વખતની વાત છે, એક વખત એક કૂતરો એક શોપિંગ મોલમાં પહોંચ્યો. તેના ગળામાં એક થેલી લટકાવેલી હતી, સાથે તેમાં ચિઠ્ઠી પણ રાખી હતી અને તેમાં પૈસા પણ રાખેલા હતા. શોપિંગ મોલના માલિકે થેલી ઉપાડી અને તેમાંથી ચિઠ્ઠી કાઢીને વાંચી, તેમાં લખેલી વસ્તુ આપી અને પૈસા લઈને બાકીના પૈસા પાછા થેલીમાં મૂકી દીધા. તે કૂતરો તે લઈને જતો હતો. તે બધું જ એક માણસ ઊભો ઊભો જોતો હતો અને વિચારતો હતો કે કેટલો સમજદાર કૂતરો છે. તે કૂતરાની પાછળ પાછળ ગયો અને તેનો માલિક કોણ છે તે જાણવા ઈચ્છતો હતો. કૂતરો આવીને બસ સ્ટોપ પર ઊભો રહ્યો. જ્યારે બસ આવી ત્યારે તે બસમાં ચડી ગયો. બસના કંડક્ટરે તે થેલીમાંથી પૈસા કાઢી અને તેમાં ટિકિટ રાખી દીધી. આગળના સ્ટોપ ઉપર કૂતરો ઉતરી ગયો ત્યારે તે પોતાના ઘર તરફ જતો હતો. તેણે પોતાના ઘરના દરવાજો ખખડાવ્યો જ્યાં તે રહેતો હતો. અંદરથી કૂતરાનો માલિક નીકળ્યો અને કૂતરાને મારવાનું શરૂ કરી દીધું. આ બધું તે પેલો માણસ ઊભો ઊભો જોતો હતો અને દોડીને ત્યાં પહોંચી ગયો અને કૂતરાને બચાવતા કહ્યું, તમે તેને શા માટે મારો છો? તે આટલો સમજદાર કૂતરો છે. મેં આટલો સમજદાર કૂતરો ક્યારેય જોયો નથી. તો તે માલિકે કહ્યું કે આટલો જ સમજદાર જો હોત તો સાથે ઘરની ચાવી ન લઈને જતો હોત? ખોટી મારી ઊંઘ ખરાબ કરી નાખી. તો મિત્રો, દુનિયાને તમારાથી ક્યારેય આશા પૂરી થતી નથી અને દુનિયા ક્યારેય તમારાથી ખુશ નહીં રહી શકે. સૌથી પહેલાં આપણે પોતાને ખુશ રહેવાનું શરૂ કરવું જોઈએ, તો જ તમે આ જિંદગીમાં આગળ વધી શકશો. દુનિયાને ખુશ કરવામાં તમારી જિંદગી આમને આમ બરબાદ થઈ જશે. તો મિત્રો, ટીવી મોટી હોવી મોટી વાત નથી, ટીવીમાં તમે શું જોઈ રહ્યા છો તે મોટી વાત છે. મોબાઈલ મોંઘો હોવો મોટી વાત નથી, મોબાઈલમાં તમે પોતાના સાથે કેવી વાતો કરો છો તે મોટી વાત છે. કપડાં મોંઘા પહેરવા તે મોટી વાત નથી, કપડાં પહેરીને તમે કેવો વ્યવહાર કરો છો તે મોટી વાત છે.
અને મહત્વનું એ પણ છે કે ઘર મોટું હોવું મોટી વાત નથી, ઘરમાં રહેવાવાળા લોકોમાં પ્રેમ હોવો મોટી વાત છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. મારો આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.